નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો નવ જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ છે. તો વર્તમાન સમયમાં રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે તો એવું લાગી રહ્યું છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ પણ થોડા દિવસો સુધી વરસાદનો માહોલ યથાવત રહેશે. તો આઈએમડીએ ઘણા જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. તો જેમાં બનાસકાંઠા, જામનગર, દ્વારકા, કચ્છ જિલ્લા જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો આ ઉપરાંત જુનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, રાજકોટ અને પોરબંદર જેવા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. જી હા દોસ્તો, ગુજરાતમાં વરસાદની આગાહીના વચ્ચે માછીમારોને ચોવીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના પાંચ તાલુકાઓમાં સાડા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો છે. તો ગુજરાતમાં ચાલુ વર્ષનું ચોમાસાના સિઝનનો કુલ સરેરાશ ત્રેપન ટકાથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો કુદરત સામે ખરાબ સ્થિતિમાં લડવા માટે એનડીઆરએફની બાર ટીમો અને એસડીઆરએફની કુલ વીસ ટુકડીઓ તૈનાત પણ કરવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, બત્રીસ દિવસ સુધી ચાલશે સંસદનું ચોમાસું સત્ર. જ્યાં દોસ્તો, ગઈકાલથી શરૂ થયેલું સંસદનું ચોમાસું સત્ર આ સત્રમાં એકવીસ જુલાઈથી એટલે કે ગઈકાલથી એકવીસ ઓગસ્ટ સુધી ચાલશે, એટલે કે કુલ બત્રીસ દિવસ ચાલશે. તો સત્ર દરમિયાન કુલ અઢાર જેટલી બેઠકો પણ યોજાશે, તો જેમાં પંદરથી વધારે બિલ રજૂ પણ કરવામાં આવશે. તો તેરથી પંદર ઓગસ્ટ સુધી સંસદની કાર્યવાહી બંધ રહેશે. તો કેન્દ્ર સરકાર દ્વારા ચોમાસું સત્રમાં આઠ નવા બિલ પણ રજૂ કરાશે. તો આ ઉપરાંત સાત પેન્ડિંગ બિલોની પણ ચર્ચાઓ કરાશે. તો આમાં મણિપુર અને જીએસટી સુધારા બિલ બે હજાર પચીસ, આવકવેરા બિલ, રાષ્ટ્રીય રમતગમત શાસન બિલ જેવા બિલો પણ સામેલ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારે વરસાદની ચેતવણી જાહેર કરાઈ. તો ગુજરાતમાં તો વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી તરફ ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ પણ આજે વિવિધ રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે, જેમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો આ સાથે જ ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ સહિતના સમગ્ર ભારતમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, આનંદ. તો આ મામલે ભારત બન્યું નંબર વન. જ્યાં દોસ્તો, ભારત ડિજિટલ પેમેન્ટ્સમાં સમગ્ર દુનિયામાં દેશ નંબર વન બની ચૂક્યો છે. તો આઈએમએફના રિપોર્ટ્સમાં અનુસાર યુપીઆઈથી દર મહિને ભારતમાં અઢારસો કરોડ ટ્રાન્ઝેક્શનો થાય છે. તો ભારતમાં જેટલા નાણાકીય વ્યવહારો થાય છે તેમાંથી પંચ્યાસી ટકા પેમેન્ટ્સ યુપીઆઈની સિસ્ટમથી થઈ રહ્યું છે. તો વર્ષ બે હજાર સોળમાં કેન્દ્ર સરકારે ભારતમાં શરૂ કરેલી યુપીઆઈ સેવા સાથે દેશના ઓગણપચાસ કરોડથી વધારે યુઝર્સ જોડાયેલા છે. તો યુપીઆઈ સાથે છ પોઈન્ટ પાંચ કરોડ બિઝનેસ બિઝનેસમેન અને છસો ને પંચોતેર બેંકો પણ જોડાયેલી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો રાજકોટમાં રોડ નહીં તો ટોલ નહીંના નારા લાગ્યા. જ્યાં દોસ્તો, રાજકોટમાં રોડને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો જેમાં રાજકોટ અને જેતપુર હાઈવે ઉપર રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આ વિરોધ દરમિયાન પંદર જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓની આજીડેમ પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડે આપ્યું રાજીનામું. જ્યાં દોસ્તો, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાજીનામું આપી દીધું છે. તો તેમણે રાજીનામાનું કારણ સ્વાસ્થ્યના કારણો પણ ગણાવ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ગઈકાલે રાજનાથસિંહે કહ્યું કે હું વિપક્ષના મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે તૈયાર છું. જ્યાં દોસ્તો, ગઈકાલે લોકસભામાં ચોમાસાના સત્રમાં રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું કે હું સાંસદોને ખાતરી આપું છું કે અમે સુરક્ષા સંબંધિત કોઈપણ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છીએ. તો ભલે ચર્ચા ગમે તેટલી લાંબી હોય, પરંતુ સ્પીકર જ્યારે પણ સમય આપશે તમે ચર્ચામાં ભાગ પણ લઈશું. તો પહેલગામ આતંકવાદી હુમલા ઉપર ચર્ચા દરમિયાન વિપક્ષના સાંસદોએ સંસદમાં પીએમ મોદીની ગેરહાજરી ઉપર પ્રશ્ન પણ ઉઠાવતા ત્યારે તેમણે આ વાત કહી હતી. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો શૌચાલય બનાવવાના નામે કરોડોનું કૌભાંડ. જ્યાં દોસ્તો, અંકલેશ્વરમાં શૌચાલય બનાવવાના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ થયું હોય તેવો મામલો સામે આવ્યો છે. તો આ કૌભાંડમાં લગ્ન નોંધણી માટે જમા કરવામાં આવેલા આધાર કાર્ડનો ઉપયોગ કરીને લોકોને શૌચાલય યોજનાના લાભાર્થી બનાવી દેવામાં આવ્યા હોવાના ચોંકાવનારા ઘટસ્ફોટ થયો છે. તો આ મામલે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખે તાત્કાલિક તપાસના આદેશો પણ આપ્યા છે. તો એંસી ટકા જેટલી કામગીરી વાસ્તવિક રીતે થઈ જ નથી. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લા તેમજ મહીસાગર અને આસપાસના જિલ્લાઓમાં લાંબા વિરામ બાદ વરસાદ જોવા મળ્યો. જ્યાં દોસ્તો, લાંબા વિરામ બાદ મહીસાગર પંથકમાં વરસાદ વરસ્યો હતો. તો એકવીસ જુલાઈ એટલે કે ગઈકાલના રોજ જિલ્લામાં વરસાદી વાતાવરણ જામ્યું હતું. તો લુણાવાડા શહેર અને બાલાસિનોર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. તો હવામાન નિષ્ણાંતોના મતે જુલાઈ માસના અંત સુધીમાં હજુ પણ આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો લુણાવાડા શહેર અને બાલાસિનોર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અમરનાથની યાત્રામાં ત્રણ લાખ વીસ હજાર શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. જ્યાં દોસ્તો, દેશમાં બર્ફીલા બાબાની યાત્રા ચાલી રહી છે, તો આ અમરનાથની યાત્રામાં અત્યાર સુધીમાં ત્રણ લાખ ને વીસ હજાર કરતા વધારે શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. તો ગઈકાલે ચાર હજાર જેટલા તીર્થયાત્રીઓએ એકવીસમો જથ્થો જમ્મુથી રવાના થયો હતો. તો આ યાત્રામાં સતત શ્રદ્ધાળુઓ જોડાઈ રહ્યા છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે આ યાત્રા ત્રણ જુલાઈથી શરૂ કરવામાં આવી હતી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાહુલ ગાંધી વિરુદ્ધ વારાણસી કોર્ટમાં કેસ દાખલ કરાશે. જ્યાં દોસ્તો, રાહુલ ગાંધી વિરુદ્ધ વારાણસીની એમપી કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવશે. તો કોર્ટે તેમની વિરુદ્ધ દાખલ કરેલી અરજી સ્વીકારી લીધી છે. તો રાહુલ ગાંધી ઉપર અમેરિકામાં ભડકાઉ ભાષણ આપવાનો આરોપ છે. તો રાહુલ ગાંધીએ કહ્યું હતું કે ભારતમાં શીખોને પાઘડી અને કડા પહેરવાનો અધિકાર નથી. તો તેમણે ગુરુદ્વારામાં જવાની પણ મંજૂરી આપી ન હતી. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની આજે ચૂંટણી યોજાશે. જ્યાં દોસ્તો, ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની આજે ચૂંટણી યોજાવાની છે. તો જેમાં જીસી એમએમએફના ચેરમેન અને વાઇસ ચેરમેન માટે ચૂંટણી યોજાશે. તો એંસી હજાર કરોડનું ટર્ન ઓવર ધરાવતા ફેડરેશનની ચૂંટણીને લઈને સહકારી ક્ષેત્રમાં ગરકાવ આવી ગયો છે. તો વર્તમાન પ્રમુખ શામળ પટેલ અને ઉપપ્રમુખ વલમજી હુંબલનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો છે. તો જીસીએમએમએફના ચેરમેન અને વાઇસ ચેરમેનનો અઢી વર્ષનો કાર્યકાળ હોય છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ભૂસ્ખલનથી રસ્તા થયા બંધ તો વાહન ચાલકો અટવાયા. જ્યાં દોસ્તો, ઉત્તર ભારતમાં ભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. તો હિમાચલ પ્રદેશ સહિત ઉત્તર પ્રદેશમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાવાના કારણે જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી છે. તો હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલનની અનેક ઘટનાઓ પણ સામે આવી છે. તો જેમાં ભૂસ્ખલનના કારણે રસ્તા બંધ થયા છે, જેના કારણે વાહન ચાલકો પણ અટવાઈ ગયા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનો પ્રારંભ કરાવશે સીએમ ભૂપેન્દ્ર પટેલ. જ્યાં દોસ્તો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હિલ સ્ટેશન સાપુતારા ખાતે સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રારંભ કરાવાશે. તો આગામી તારીખ છવ્વીસ જુલાઈથી ત્રેવીસ દિવસ સુધી યોજાનારો આ ફેસ્ટિવલના પ્રથમ દિવસે જ એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ ઉપર ગુજરાત સહિત તેર જેટલા રાજ્યોના ત્રણસો ચોપન કલાકારો દ્વારા ભવ્ય કાર્નિવલ પણ પરેડ યોજાશે. તો પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તેમજ આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજીભાઈ બાવળિયા સહિતના અન્ય ઘણા બધા મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે.
ત્યારબાદના દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો લીલા નિશાન ઉપર શેર બજાર બંધ થયું. જ્યાં દોસ્તો, સપ્તાહના પહેલા દિવસે શેર બજાર વધારા સાથે બંધ થયું હતું, જેમાં સેન્સેક્સમાં ચારસો ને બેતાલીસ પોઈન્ટના વધારા સાથે બ્યાસી હજાર બસોના સ્તરે બંધ થયો હતો. જ્યારે નિફ્ટી પણ એકસો ને બાવીસ પોઈન્ટના ઉછાળા સાથે પચીસ હજાર નેવું અંકના સ્તરે બંધ થયો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સ્ટેમ્પ ડ્યુટી ચોરીનું કૌભાંડ પકડાયું તો મિલકતોને ઓપન પ્લોટ તરીકે દર્શાવી. જ્યાં દોસ્તો, રાજ્યમાં સ્ટેમ્પ ડ્યુટી ચોરીનું મોટું કૌભાંડ સામે આવ્યું છે, જ્યાં બાંધકામવાળી મિલકતોને ઓપન પ્લોટ એટલે કે ખુલ્લી જમીન તરીકે દર્શાવીને દસ્તાવેજોની નોંધણી કરવામાં આવી રહી હતી. તો હવે સરકારી તંત્ર જાગૃત થતાં એક જૂનથી નોંધાયેલા તમામ ઓપન પ્લોટના દસ્તાવેજોની સો ટકા સ્થળોની ચકાસણી કરવાના આદેશો પણ અપાયા છે. તો આ પગલું મહેસૂલી આવકની ચોરી અટકાવવાના અને ભવિષ્યમાં પણ આવી ગેરરીતિ રોકવા માટે લેવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો મફત સદન મળશે તો સરકાર ભોગવશે ખર્ચો. જ્યાં દોસ્તો, સીએમ ભૂપેન્દ્ર પટેલે જમીન મહેસૂલી અધિનિયમ અઢારસો ઓગણએંસીની જોગવાઈ અનુસાર મિલકત ધારક પાસેથી રૂપિયા બસોની સર્વે ફી લઈને આપવામાં આવતી સદન હવે ગ્રામીણ મિલકત ધારકોને નિઃશુલ્ક આપવાનો નિર્ણય કર્યો છે. તો આ સ્વામિત્વ યોજના દ્વારા ડ્રોન ટેકનોલોજીની મદદથી ગ્રામીણ વિસ્તારોના આબાદી એરિયાની મિલકતોનો ડ્રોન સર્વે કરીને ગ્રામ્ય પ્રજાને પ્રોપર્ટી કાર્ડ પણ આપવામાં આવશે. તો આ સાથે જ પ્રોપર્ટી કાર્ડની પ્રથમ નકલ વિનામૂલ્યે આપવામાં પણ આવે તેવી નોંધણી કરાઈ છે.